જય ભોળાનાથ, જય દસના. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નિરોગી રહો, સ્વસ્થ રહો. હું રંજન ગોસ્વામી આજે વાત લઈને આવી છું તાવ વિશેની. તો કે તાવ તો હરેક લોકોને ક્યારે ને ક્યારે આવતો જ હોય છે. ઋતુ પરિવર્તન થાય એટલે કે શિયાળો પૂરો થાય અને ઉનાળો બેસે ત્યારે પણ તાવ લગભગ લોકોને આવે છે. એમાંય નાના બાળકોને કે વૃદ્ધ માણસોને તો ઋતુ પરિવર્તન થાય એટલે તાવ આવતો જ હોય છે. તો જ્યારે ઉનાળો પૂરો થાય અને ચોમાસું વરસાદના છાંટા પડે ત્યારે તો લગભગ લોકોને શરદી, ઉધરસ, તાવ એવું થતું જ હોય છે. તો આ રીતે તાવ એટલે તાવ તો ક્યારેક એકદમ ભયંકર રૂપ ધારણ કરે છે અને ક્યારેક અતિશય તાવ આવી જાય છે. તો આવા સમયમાં આપણે ઘરગથ્થુ ઈલાજ શું કરવો? તો કે જ્યારે તો બહુ જ તાવ ઘરમાં આવ્યો હોય કોઈ પણને, નાના મોટા કે વૃદ્ધને, તો ત્યારે આપણે જોવાનું કે આને અતિશય તાવ છે, અત્યારે દવાખાને જઈએ તો બહુ વાર લાગે, તો તાત્કાલિક શું કરવું? તો તાત્કાલિક આપણા ઘરમાં રસોડામાં નિમક હોય જ છે, તો નિમક લેવાનું, 2-2.5 આની નિમક લઈ અને દિવસમાં 3થી 4 વખત એ લોકોને પાઈ દેશો નિમક અને પાણી, એટલે તાવ ઉતરી જશે. કાયમિક માટે તાવ ઉતરી જશે. અને તાવ ઉતર્યા પછી 1.5 આની નિમક સવાર અને સાંજ, સવાર અને સાંજ એમ 2 દિવસ સુધી નિમક એમને આપી દેવાનું, જેથી કરીને તાવ પાછો વળાકો મારશે નહીં, તાવ આવશે નહીં અને તાવ સારો થઈ જશે. તો આ જ રીતે તુલસીના પાન અને આદુનો રસ અને ફુદીનાનો રસ તેને ઉકાળો કરી અને જેને તાવ આવતો હોય એમને તાવ આપવામાં આવશે તો પણ તાવ ઉતરી જશે. પછી બીજું છે કે આપણે કડવું કડિયાતું. કડવું કડિયાતું એમ છે કે આપણે કાયમિક માટે તાવ ઝીણો ઝીણો આવ્યા કરતો હોય, હાડમાં તાવ રહેતો હોય અને જલ્દીથી તાવ ન મળતો હોય, તો એના માટે થઈને કડવું કડિયાતું. તો કડવું કડિયાતું ઓરાની દુકાને અથવા તો આપણે અમુક જગ્યાએ ગાંધીની દુકાન પણ કહે છે, તો એ જગ્યાએ કડવું કડિયાતું મળી રહેશે. કડવું કડિયાતું લઈ આવવાનું અને ફક્ત તોલું કે અડધું તોલા જેટલો જ સાંજે પલાળી દેવાનું અને સવારમાં એ ગળણીથી ગાળી અને એ પાણી તમારે પી લેવાનું. આ રીતે તમે 5-10 દિવસ આ પ્રયોગ કરશો એટલે તમારા હાડમાં રહેતો તાવ અથવા કાયમિક આવતો તાવ પરિપૂર્ણ રીતે સારો થઈ જશે અને ફરી તાવ તમને આવશે નહીં. તો આવી જ રીતે લીમડાનો ગળો, તો લીમડાનો ગળો છે એ આપણે કડવો લીમડો હોય ત્યાં જે વેલ જેવું ચડેલું હોય છે એને લીમડાનો ગળો કહેવામાં આવે છે. કદાચ તો એ પણ ઓરાની દુકાને મળી રહેતો હશે. બાકી લીમડાના ઝાડ ઉપર ટીંગાતો હોય છે એને ગળો કહેવાય છે. વૃદ્ધ માણસો હોય, વડીલો હોય, મોટી ઉંમરના માજી હોય, એમને ખ્યાલ હોય છે કે લીમડાનો ગળો કોને કહેવાય. તો એ ગળો લઈ આવવાનો, એ લાંબી લાંબી વેલ હોય છે એને કાતર વડે નાના નાના ટુકડા કરી નાખવાના અને 5થી 10 અવડા અવડા ટુકડા રાત્રે અડધા કળસા પાણીમાં, મતલબ એક ગ્લાસ પાણીમાં પલાળી દેવાના અને સવારે એ પાણી ગાળી અને તમે પી લેશો એટલે આ કાયમિક માટે જે તમને તાવ અંદર હાડમાં રહેતો હશે કે ઉતરતો ન હોય અને અવારનવાર તાવ આવ્યા કરતો હોય તો એ તમને મટી જશે. પણ એના માટે થઈ અને લીમડાના ગળાનું પાણી તમારે 15 દિવસ સુધી રોજ સવારે નહીને કોઠે પીવાનું રહેશે. કડવું હોય છે પણ તાવ માટે અતિ ઉત્તમ હોય છે. તો આ લીમડાના ગળો અને કડિયાતું બે તમારા શરીરની અંદર ઝીણો ઝીણો તાવ રહેતો હોય, તાવ ન ઉતરતો હોય તો એના માટે છે. પણ આ આપણને તાવ આવી જતો હોય, ઓચિંતાનો તાવ આવી ગયો હોય તો એના માટે થઈને પહેલાં બે ઉપાય કીધા એમને હજી પણ ઘણા છે આપણી પાસે કે ક્યારેક તમને એવું હોય છે કે અતિશય તાવ આવી જાય છે, આખું શરીર ખદખદવા માંડે છે, તો ત્યારે તાત્કાલિક તમારે બે વાટકી લેવાની, એક વાટકીમાં સાદું પાણી રાખવાનું, એક વાટકીમાં નિમકવાળું પાણી રાખવાનું અને કોટનનું કાપડ લેવાનું, મુલાયમ આછું કોટનનું કાપડ આવે એ કાપડ લઈ અને પહેલાં સાદા પાણીમાં એ કાપડ બોળવાનું, પછી નિમકવાળા પાણીમાં બોળી અને પછી આપણા જેને તાવ આવ્યો છે એના કપાળ ઉપર લગાવી દેવાનું. આ રીતે વારે ઘડીએ તમારે એને પોતા, એક પોતું કોરું થાય એટલે બીજું, બીજું કોરું થાય એટલે પાછું પેલું જે પોતું છે એ ધોઈ અને તરત નિમકના પાણીમાં બોળી અને એ લગાડવાનું. આ રીતે તમે એને લગાડશો એટલે તાવ ઉતરી જશે અને મગજમાં તાવ ચડશે નહીં. નહીંતર ક્યારેક અતિશય તાવ આવી ગયો હોય તો મગજમાં તાવ ચડી જાય છે, એના હિસાબે આપણે બહુ જ મુશ્કેલીમાં મુકાઈ જઈએ છીએ. તો મગજમાં તાવ ન ચડે અને એકદમ તાવ આવી ગયો હોય તો એના માટે ઉતારવાનો આ ખાસ અતિ ઉત્તમ પ્રયોગ છે કે નિમકના પોતા મૂકવાના. પછી બીજું કે તમે આપણે તાવ આવ્યો હોય અને આપણે એમ થાય કે એને શું પાવું, તો આપણે એને કોફી પાવાની હોય તો જ્યારે આપણે કોફી બનાવીએ ત્યારે એમાં તુલસી અને ફુદીનાના પાન નાખી અને કોફી ઉકળવા દેવાની. કોફી 5-10 મિનિટ ઉકળે પછી એને નીચે ઉતારી અને 10 મિનિટ માટે ઢાંકી દેવાની અને 10 મિનિટ થઈ જાય પછી એમાં મધ ઉમેરવાનું અને એ પછી હલાવી ગાળી અને જેને તાવ આવ્યો છે એને તમે આપી દેશો એટલે તાવ સાવ ઉતરી જશે અને કાયમી તાવ મટી પણ જશે, વળી પાછો આવશે નહીં. આ રીતે ઘણા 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 ઘરગથ્થુ ઈલાજ છે તાવ ઉતારવાના કે કેવી રીતે કડવાણી કે સુદર્શન, સુદર્શન ફાંકી આપણે ઘરમાં રાખતા હોઈએ છીએ તો એ પણ આ ઝીણો તાવ આવતો હોય અને ક્યારેક આપણે થાકોડાથી થાકી ગયા હોય અને પણ તાવ આવે, એવું નથી કે ઋતુ પર, ક્યારેક આપણે વધારે પડતું કામ કરવામાં આવ્યું હોય, લેડીઝ કે જેન્ટ્સ ગમે એને ક્યારેક બહુ વાહન ચલાવવામાં આવ્યું હોય, ગાડી ચલાવીને જઈને આવ્યા હોય તો થાકોડાના હિસાબે પણ તાવ આવી જતો હોય છે. તો રોજ સવારે કે સાંજે આ સુદર્શન ચૂર્ણ આવે છે તે ફાંકી તમારે અડધી ચમચી રોજ સવાર સાંજ લઈ લેવાની, જેથી તમને થાકય નહીં લાગે અને તાવ આવતો હશે તો આવશે નહીં. આ રીતે ઘણા બધા ઈલાજો છે કે આપણે ઘરે કરી શકીએ અને તાવ મટાડી શકીએ. ક્યારેક અતિશય તાવ આવી જાય તો એને ડુંગળીનો રસ તો લગભગ બધા જ દર્દોમાં કામ આપે છે. તો આ ડુંગળીનો રસ કાઢી અને છાતીએ, કપાળે લગાડી દેવામાં આવશે, પગના તળિયામાં લગાડી દેવામાં આવશે તો પણ તરતો તરત તાવ ઉતરી જશે. અને ક્યારેક એવું હોય છે કે આપણે રસ કાઢવાનો ટાઈમ નથી હોતો, તો કાચી ડુંગળીનો ગાંઠિયો લઈ ભાંગી નાખવાનો ને તેમાં થોડાક નિમક કચરી અને એની અજમા, એ ડુંગળીની સાથે અજમા મિક્સ કરી દેવાના અને કોટનના કાપડમાં પોટલી જેવું કરી દેવાનું અને પછી એનાથી ખરડ કરવા માંડવાનું. જેથી તમે ખરડ કરશો છાતીએ, પગે અને કપાળે એટલે તરતો તરત તાવ ઉતરી જશે. આ રીતે કુદરતી ઘરગથ્થુ ઈલાજથી તમે તાવ, ક્યારેક આપણે ટાઢ આવી અને પછી તાવ આવે છે તો એવા સમયે શું કરવું? તો કે એવા સમયે જેને ટાઢ ચડી અને પછી તાવ આવ્યો છે તો કાળી ચા બનાવવાની, એની અંદર તીખાનો ભૂકો નાખી અને એ ચા એને આપી દેવાની. ગળી ચા બનાવવાની નહીં, મોડી ચા બનાવવાની. મોડી બનાવી એમાં તીખાનો ભૂકો નાખી અને આપી દેવાનું, એટલે એની ટાઢ પણ ઉતરી જશે ને તાવ પણ ઉતરી જશે. તો આ રીતે ઘરગથ્થુ ઈલાજ કરો. જય ભોળાનાથ, જય દસનામ. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. VVRJ GOSWAMI. જય ભોળાનાથ, જય દસનામ.